જય શ્રી કૃષ્ણ મિત્રો. કોઈનું અવસાન થાય ત્યારે વિદેશમાં લોકો કાળો અને ભારતમાં સફેદ રંગ કેમ પહેરે છે? રંગો પ્રતીકાત્મક હોય છે અને લોકો ત્રણ રીતે તેને જુએ છે. શારીરિક રીતે, જેમ કે લાલ રંગ ડરનો રંગ છે. સાંસ્કૃતિક રીતે, લાલ રંગ ઘણા સમાજોમાં કલ્યાણનો રંગ છે અને વ્યક્તિગત અનુભવની રીતે લાલ રંગની બસ નીચે કોઈનું મૃત્યુ થયું હોય તો તેના પ્રિયજનોને તે રંગથી નફરત હોય. મૃત્યુ સમયે કાળો કે સફેદ રંગ પહેરવો તે સાંસ્કૃતિક માન્યતા અથવા રિવાજ આધારિત છે. દક્ષિણ આફ્રિકા અને ઘાનામાં લાલ, થાઈલેન્ડમાં જાંબલી, મ્યાનમારમાં પીળો અને ઈરાનમાં ભૂરો રંગ પહેરવાનો પણ રિવાજ છે. કાળો રંગ શોકનો રંગ મનાય છે. તેની પરંપરા રોમન સામ્રાજ્ય સુધી જાય છે. તે વખતે લોકો શોકમાં છે તેવું દેખાડવા માટે કાળા તોગા પહેરતા હતા અને એ જ રિવાજ ઇંગ્લિશ સમાજમાં ચાલુ રહ્યો છે. કાળો રંગ અંધકારનો અને નકારાત્મકતાનો રંગ છે, એટલે તે મૃત્યુના ઉદાસ મૂડનું પણ પ્રતીક બન્યો હતો. હિન્દુ પરંપરામાં સફેદ રંગ શુદ્ધતા અને શાંતિનું પ્રતીક મનાય છે. મૃત્યુ પછી જીવનો મોક્ષ થતો હોવાથી તેના સન્માનમાં સફેદ પહેરવાનો રિવાજ શરૂ થયો હતો. વાસ્તવમાં શ્વેત અને શ્યામ નોન કલર ગણાય છે. શ્વેત એટલે શુદ્ધ પ્રકાશ અને શ્યામ એટલે પ્રકાશની ગેરહાજરી. એટલા માટે તેનો સંબંધ જીવન અને મૃત્યુ સાથે છે. હિન્દુઓમાં મૃત્યુ પછી આત્મા પરમાત્મામાં ભળી જાય છે, દેવલોક થવું, એટલે તેને સફેદમાં કલ્પવામાં આવે છે. જ્યારે પશ્ચિમમાં દેવલોક કે પુનર્જન્મની ધારણા નથી, એટલે શ્યામ રંગ જીવનના નકારાત્મક અંતનો ઘાતક છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.